કોળી સમાજના સમૂહ લગ્ન નું આયોજન કરવામાં આવ્યું હતું સમૂહ લગ્નમાં સિત્તેર યુગલોએ પ્રભુતામાં પગલા પાડ્યા રાતા તળાવ ખાતે કોળી સમાજના સમૂહ લગ્ન યોજાયા સમૂહ લગ્નની સાથે પશુ હોસ્પિટલ નું ભૂમિપૂજન કરવામાં આવ્યું અંદાજિત બે કરોડના ખર્ચનું નિર્માણ થનાર પશુ હોસ્પિટલનું ભૂમિ પૂજન કરાયું રાતા દડાવ ખાતે ધોરામ સત્સં મંડળ દ્વારા પ્રથમ વખત કોડી સમાજના સમુલગ્નનું આયોજન કરાયું હતું સમાજમાં સામાજિક સમરસતા વધે તેવા ઉદ્દેશ સાથે સમૂહ સમુહલગ્નનું આયોજન કરાયું સમૂહ લગ્નમાં સાંસદ રાજેશ ચુડાસમા તેમજ કચ્છના સાંસદ વિનોદ ચાવડા સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહી નવદંપતિને આશીર્વાદ આપ્યા રાતા દડાવ ખાતે આયોજિત કોડી સમાજના સમૂહ લગ્નમાં સિત્ય યુગલોએ પ્રભુત્વમાં પગલા પાડ્યા હતા લાતા તળાવ મંડળીયા જે ચાલે છે ત્યાંનું પ્રમુખ છું આજે અહીંયા અમારા આંગણે જે હમણાં એક ખાસ જરૂર થયું એ મલ્ટી સ્ટાર હોસ્પિટલ ગાયો માટે બહુ મોટી બનવાની છે જેના દાતાર શ્રી મિતાબેન શંભુભાઈ ગજરા પરિવાર હસ્તે દીપભાઈ શંભુભાઈ ગજરાના હસ્તે હમણાં અમે અહીંયા

પ્લસ અહીંયા ગૌમાતા અને ગૌ સ્થાન તો અહીંયા મોટામાં મોટું આપવામાં આવ્યું છે પ્લસ એની સાથે મોટી હોસ્પિટલનું પણ આજે ખાતમુહૂર્ત થયું છે અને ત્રીજી વાત તો કન્યાદાન કન્યાદાન એટલે મહાદાન એમાં પણ આજે આ બાપુએ એક સિદ્ધ કરી રાખ્યું છે કે અમે કોઈ નાત જાતનો ભેદભાવ નથી રાખ્યો હિન્દુત્વ એટલે સનાતન ધર્મને પકડી અને બાપુએ આ મોટામાં મોટો ઝુંબેશ ઉપાડ્યો છે અને બધી નાત એક જ છીએ આપણે બધા એક જ માની સંતાન છીએ એ સિદ્ધ કરી બતાવ્યું છે આજે પોતાના નવા યુગમાં પગલો માંડશે અને ખરેખર ભાગ્યશાળી કહેવાય કે આવામાં અમને પણ અહીંયા આવવાનો મોકો મળ્યો અને બાપુના ખૂબ ખૂબ ધન્યવાદ બની છે મને તો બહુ જ આનંદ થાય છે આ સાંભળીને કે આખા કચ્છમાં અહીંયા જોવા જઈએ તો આ એરિયામાં અબડાસા એરિયામાં અને આ સાઈડના એરિયામાં એક હોસ્પિટલ નથી આજે ગાયો આપણે લંપી વાયરસમાં જોઈ પણ હતી તડફી તડફીને લાખો ગાયો મરી છે અહીંયા તો આજે જ્યારે ત્યારે સારવાર નથી તો એ જગ્યાએ પહોંચતા એને બહુ વાર લાગી છે પણ આજે જ્યારે આપણા અહીંયા કચ્છમાં હોસ્પિટલ બનશે તો આજે આપણી ગૌમાતાને બચાવવા માટે કારણ કે આપણે ઘણી જગ્યાએ જોયું છે કે ખાલી પોસ્ટરમાં ગાયો જોવા મળશે આજે એની જગ્યાએ બાપુએ આજે અહીંયા આ ગૌશાળા મોટામાં મોટા બનાવી અને એમાં ગાયોને જીવિત રાખવાનું એક મોટામાં મોટું દાન આપ્યું છે મારું નામ જીજના ભાનુશાલી છે હાલે ગાંધીધામ રમ છું રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી